શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થ ધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થ ધામ. પેલું તીરથ પતિદેવના ચરણે, પેલું તીરથ પતિદેવના ચરણે, એમાં પરમેશ્વરનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. બીજું તીરથ સાસુને સસરા, બીજું તીરથ સાસુને સસરા, એમાં શંકર પાર્વતીનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારે ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. ત્રીજું તીરથ જેઠ જેઠાણી, ત્રીજું તીરથ જેઠ જેઠાણી, એમાં રામ સીતાનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. ચોથું તીરથ મારા ઘરનો ઉંબરો, ચોથું તીરથ મારા ઘરનો ઉંબરો, એમાં લક્ષ્મીજીનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. પાંચમું તીરથ તુલસીનો ક્યારો, પાંચમું તીરથ તુલસીનો ક્યારો, તેમાં શાલિગ્રામનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. છઠ્ઠું તીરથ બેન ભાણેજું, છઠ્ઠું તીરથ બેન ભાણેજું, તેમાં બ્રહ્માજીનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. સાતમું તીરથ દીકરાને દીકરી, સાતમું તીરથ દીકરાના દીકરા, એમાં બાલગોપાલનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. આઠમું તીરથ ઘર મારું મંદિર, આઠમું તીરથ ઘર મારું મંદિર, તેમાં કુળદેવીનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. નવમું તીર્થ ગૌ માતાજી, નવમું તીર્થ ગૌ માતાજી, તેમાં તેત્રીસ કરોડ દેવ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. દસમું તીર્થ અતિથિ આંગણીએ, દસમું તીર્થ અતિથિ આંગણીએ, તેનો પ્રેમથી કરો સત્કાર, મારે નથી જાવું તીર્થધામ. મારે ઘરે ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થધામ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.